DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર સ્થિત તાંદલજા ખાતે દરગાહ આવેલી છે, જે દરગાહ ઉપર સંદલ શરીફની ઉજવણી કરવામાં આવતા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી ગયા હતા. વડોદરા તાંદલજા ખાતે હઝરત પીર મોહમ્મદ શહીદ બાવાની દરગાહ શરીફ પર મસ્જિદના પ્રમુખ ગુલામભાઈ વાડીવાલા અને દરગાહ કમિટીના મેમ્બર તથા શ્રદ્ધાળુઓની ઉપસ્થિતિમાં સંદલ શરીફની વિધિ કરાઈ હતી. તાંદલજા ગફાર પાર્ક વાડીવાલા ફેમિલીના નિવાસ સ્થાનેથી સંદલ શરીફનું જુલુસ પ્રસ્થાન થયું હતું, જે જુલુસ તાંદલજા ગામમાંથી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું, જ્યાં જઈને સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સલાતો સલામ સાથે સંદલ શરીફનું જુલુસ દરગાહ પહોંચી અસરની નમાઝ પછી દરગાહમાં ભારતભરમાં અમન અને શાંતિ રહે તેમજ વડોદરા હરણી રોડ હોળીકાંડમાં દુઃખદ અવસાન પામેલા બાળકો અને શિક્ષકો માટે દુઆ કરવામાં આવી હતી.
बख्शवाना, जब कहीं न हो ठिकाना, अपने दामन में छुपाना। और सिरहाने भी तुम ही हो।
આજે તાંદલજા વિસ્તારના શહેનશાહ હજરત પીર મોહમ્મદ શહીદ બાવા રહેમતુલ્લાહ અલૈહિના ઉર્સ અને સંદલનો આ પ્રસંગ છે અને આજે સંદલનો દિવસ હોય, અત્યારે અમે ગફ્ફાર પાર્કથી સંદલનો જુલુસ સલાતો સલામ પડતા પડતા અહીંયા મસ્જિદમાં આવ્યા છે અને ઇન્શાઅલ્લાહ અસરની નમાજ બાદ આસ્તાનામાં પેશ કરવામાં આવશે સંદલ અને આવતીકાલે ઉર્સ મનાવવામાં આવશે, જેમાં અસર અને મગરીબની નમાજમાં કુરાન ખાની રાખીશું અને એ કુરાન ખાનીનો સવાબ હજરત પીર મોહમ્મદ સઈદ બાબા રહેમતુલ્લાહ અલૈહિની સાથે સાથે વડોદરા શહેરના જે સ્કૂલના નાના ભૂલકાઓ જે હોળી દુર્ઘટનામાં ગુજરી ગયા છે એમને બી આ સવાબ પહોંચાડવામાં આવશે અને ઇન્શાઅલ્લાહ દુઆ બી કરવામાં આવશે કે અલ્લાહ તબારક વ તાલા હુજુર પાક સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના સદકામાં અને હજરત પીર મોહમ્મદ સઈદ બાબા રહેમતુલ્લાહના સદકામાં એમને જન્નતમાં આલા સે આલા મકામ અતા ફરમાવે અને એમના સગા સંબંધીઓને સબર કરવાની નેક તૌફીક આપે. અને આ પીર મોહમ્મદ સઈદ બાવાની જે દરગાહ છે એ અમારા પરદાદાના ત્યાંથી આ બધું ચાલતું આવ્યું છે, એટલે 200-250 વર્ષથી તો અમે આ મનાઈ રહ્યા છે. અને તાંદલજામાં તમામ લોકોના અહીંયા મન્નત લેવા આવે છે, તમામ જાતના લોકો અહીંયા દર્શન માટે અને દીદાર કરવા માટે આવે છે અને વર્ષો વર્ષથી આ પરંપરા ચાલતી આવી હોય છે.